ડીંડોલી વિસ્તારમાંથી એક ઇસમને પિસ્ટલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસ.ઓ.જી. મહેકમ ઇન્ચાર્જ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓએ આગામી યોજાનાર લોકસભાની ચૂંટણી અનુસંધાને શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોફ જમાવી ભયનું વાતાવરણ ઊભું કરી અરાજકતા ફેલાવતા હોય તેવા ઇસમોને શોધી કાઢી તેમના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવા આપેલ સૂચના મુજબ અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ સા એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ એપી ચૌધરી નાઓની સૂચના મુજબ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીના પીએસઆઈ એપી જેબલિયા તથા ટીમના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ઇમ્તિયાઝ રૂ ફકરુમોહદ મોહમ્મદ તથા એચસી જગદીશભાઈ શાંતિભાઈ નાઓને મળેલ બાતમી આધારે ડીંડોલી રેલવે ફાટક પાસે ત્રિપાઠી હોસ્પિટલની સામે જાહેરમાંથી આરોપી સુરજ રામગરીબ વિશ્વકર્મા, ઉંમર વર્ષ સત્તાવીસ, રહેઠાણ ઘર નંબર સત્તર, સાઈનાથ સોસાયટી, જેકે ઇલેક્ટ્રોનિક્સની ઇલેક્ટ્રોનિક્સની બાજુમાં, નવાગામ, ડિંડોલી, સુરત, મૂળ વતન હોલપુર ગામ, પોસ્ટ ગોપીગંજ, તાલુકો જ્ઞાનપુર, જિલ્લો પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશવાળાને પકડી પાડી તેઓ પાસેથી ગેરકાયદેસર રીતે રાખેલ પિસ્તલ નંગ એક, કિંમત રૂપિયા ચાલીસ હજારની મુદ્દાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.